નમસ્કાર દર્શક મિત્રો, સિંધુ ઉદય ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ઝાલોદ વણકતલાઇ મંદિરે અયોધ્યામાં યોજાનાર શ્રી રામના પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત નગરના કાર્યક્રમો અંગે એક મીટિંગ યોજાઈ હતી. તારીખ ચૌદ જાન્યુઆરી બે હજાર ચોવીસને રવિવારના રોજ રાત્રિના આઠ વાગે અયોધ્યામાં શ્રી રામ ભગવાનનો પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જે ઉજવાઈ રહેલ છે તે ઉત્સવને નગરમાં કેવી રીતે ઉજવવું તે અંગે નગરના સૌ ઉપસ્થિત લોકોના વિચારો જાણવા માટે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. નગરમાં મર્યાદા પુરુષોત્તમ શ્રી રામનો પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની મંગલ બેલાને બિરદાવવા નગરમાં એકવીસ તારીખે રાત્રે રામ જાગરણ થકી વિવિધ ભજન મંડળીઓ દ્વારા શહીદ રાજેશ ચોક ખાતે રાત્રિના આઠ કલાકે આખી રાત ચાલનાર છે. ત્યારબાદ બાવીસમી જાન્યુઆરીએ નગરના લોકો દ્વારા રામધૂન સાથે પ્રભાત ફેરી તેમજ ત્યારબાદ બપોરે બાર વાગ્યા પછી વિવિધ મંદિરોમાં ઘંટનાદ કરી અયોધ્યામાં થનાર પ્રતિષ્ઠા મહોત્સવને live જોશે અને પ્રતિષ્ઠા મહોત્સવ સંપન્ન થતાં શ્રી રામના જય જયકાર સાથે આરતી કરવામાં આવનાર છે. ભગવાન રામના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને નગરના ધાર્મિક લોકો દ્વારા વધાવી મહાપ્રસાદનું આયોજન વણકતલાઈ મંદિરે એક વાગ્યાથી ચાલશે, જે સાંજના પાંચ વાગે સંપન્ન થશે. તેમજ નગરના સૌ લોકો બાવીસ જાન્યુઆરીએ ભગવાન શ્રી રામનો ઉત્સવ વિશેષ રીતે ઉજવવા નગરમાં વ્યાપાર રોજગાર સ્વેચ્છાએ બંધ રાખનાર છે. આ સમગ્ર કાર્યક્રમને ઉપસ્થિત સૌ લોકોએ સંપૂર્ણ સહકાર આપી ઉત્સવ ઉજવવા સહમત થયા હતા. Reporter Pankaj Pandit, Sindhuuday news, Jhalod.